અરાવલી પર્વત, શું આ વિકાસની ભૂખને પર્વતો ખાવા દેવાય? ખોદો ડુંગર બે ચાર, દલા તરવાડની વાર્તા યાદ છે ને? બસ આવું જ કંઈક ભારતના કેન્દ્રીય પર્યાવરણ વિભાગે સર્વોચ્ચ અદાલતને કહ્યું, ખોદવા દો ને ડુંગર બે ચાર. અને સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકારના આ ઇજારા પર મંજૂરીની મહોર મારી દીધી. ડુંગર કયા સારા, કયા ખરાબ, કેટલી ઊંચાઈના ડુંગર ખોદવાથી પર્યાવરણને કોઈ નુકસાન ન થાય એ વ્યાખ્યા સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકારની સ્વીકારી લીધી. એક સમય હતો કે જ્યારે રામના નામે પથ્થર તરી ગયા હતા અને એને સતયુગ કહેવાયો. સંઘ પ્રેરિત ભાજપના સમયકાળમાં વિકાસના નામે હવે પર્વતો ચવાઈ અને ખવાઈ રહ્યા છે, એટલા માટે જ આપણે એને કળિયુગ કહીએ છીએ. આ દેશમાં વાતો થાય છે ભારતીય પરંપરાની, સંસ્કૃતિની અને ભારતના મૂલ્યો સાચવવાની. તો આ પર્વત, આ જંગલ, આ ભારતીય મૂલ્યો નથી? તો એની સાચવવાની જવાબદારી કોની? અને કયા આધારે સર્વોચ્ચ અદાલતે એ નક્કી કરી લીધું કે ભાઈ 100 મીટરથી ઓછી ઊંચાઈનો ડુંગર હોય તો એ ખોદવામાં કોઈ વાંધો નહીં, એનાથી પર્યાવરણને કોઈ નુકસાન જાય નહીં? કયા આધારે સર્વોચ્ચ અદાલતે નક્કી કરી લીધું કે આ નાના ડુંગરોમાંથી ક્રિટિકલ, સ્ટ્રેટેજિકલ, એટમિક મિનરલ્સ એટલે કે ખનીજ ખોદવાથી જ વિકાસ થઈ શકે, નકર વિકાસ ના થઈ શકે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના HareshJhala ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. રાજસ્થાનીઓ સમજી ગયા, જાગી ગયા અને એ રસ્તા પર ઉતરી આવ્યા કે જો અરાવલી પર્વતમાળાના નાના નાના ડુંગરા ખોદવાની મંજૂરી આપવામાં આવશે તો આવનારા દિવસોમાં રાજસ્થાન અને રાજસ્થાનીઓએ શું ભોગવવું પડશે. દિલ્હીમાં બુદ્ધિજીવીઓ જેને સમજ છે કે પર્વતની કિંમત શું છે, ઊંચાઈ નહીં પર્વતની કિંમત શું છે, એવા બૌદ્ધિકોએ વિરોધ શરૂ કર્યો. પરિણામ એ આવ્યું કે સર્વોચ્ચ અદાલતે પારોઠના પગલાં ભરવા પડ્યા, કેન્દ્ર સરકારે પોતાની માર્ગદર્શિકા બદલવી પડી. પણ ગુજરાતીઓ એકલ દોકલ નેતાઓ એ વિરોધ કરવા સિવાય ગુજરાતીઓને સહેજ પણ ફરક નથી પડતો કે અરાવલી પર્વત ના નાના ડુંગર અથવા એ પર્વતમાળાના નાની શૃંખલાના પર્વતો કપાઈ જાય, ખોદાઈ જાય, જમીન ધ્વસ્ત થઈ જાય તો એમના પાટનું પાણી હલતું નથી. કારણ કે ગુજરાતીઓ વધારે તો હિન્દુ મુસ્લિમ વિવાદમાં જ રચ્યા પચ્યા રહે છે ને એમાં જ એમને રસ છે, એમને આવતીકાલની સહેજ ચિંતા નથી.
તમે જાણો છો કે આજે આદેશ આવ્યો છે, આજે સૂચન થયું કેન્દ્ર સરકારથી, એ શું થઈ શકે? આ આખી પર્વતમાળા ગુજરાતથી જે દિલ્લી સુધી જાય છે, એમાં નાના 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 ડુંગરાઓ જે શૃંખલાના એક ભાગ છે, એ જો તોડવામાં આવે, એમાંથી ખનીજ કાઢવામાં આવશે તો રણ આગળ વધતું તમે અટકાવી નહીં શકો. આ નાના પર્વતો પણ વાદળોને જે અટકાવી શકતા હતા એ બંધ થતાં વરસાદની તરા બદલાશે, પવનની તરા બદલાશે, એની સીધી અસર ખેતી ઉપર થઈ શકે છે. આ નાના ડુંગરો જવા સાથે જંગલો પણ એટલા ઘટશે, પરિણામે વનવાસીઓ પણ ઘટશે, એટલે વનવાસીઓનું અસ્તિત્વ પણ જોખમમાં છે. પણ નહીં, કેન્દ્ર સરકાર અને કેન્દ્ર સરકારમાં બેઠેલા કેટલાક મળતિયાઓને તો ખનીજમાં જ રસ છે. અત્યાર સુધીમાં અનેક વખત પ્રયત્નો થયા હતા અરાવલી પર્વતમાળામાંથી નાના નાના પર્વતોને ખાણ ખનીજ માટે મુક્તિ આપવામાં આવે, અને ગેરકાયદેસર ખનન તો ઘણું વધી ગયું છે. જ્યારે ખૂબ વિરોધ થયો એટલે સર્વોચ્ચ અદાલતે તેના નવેમ્બર 2025ના ઓર્ડરમાં થોડોક સુધારો કર્યો. શું કર્યું? પહેલાં એના નાના પર્વતો ડુંગરા તોડવાની મંજૂરી આપી, પણ જેવો વિરોધ થયો એટલે સર્વોચ્ચ અદાલતે તાત્કાલિક પ્રતિબંધ મૂક્યો, ભાઈ હમણાં તોડવા નહીં, ખાન ખનીજ માટે તોડવા નહીં, બરાબર? એ પછી એણે નક્કી કર્યું કે હવે રાજ્ય અને કેન્દ્ર સરકાર ઇકો સેન્સિટિવ ઝોન નિશ્ચિત કરશે, ત્યાં નહીં કરવા દે. બહુ સારી વાત છે. પછી શું કીધું એણે? પછી એણે એવું કીધું કે ભાઈ જે એરિયામાં ખાન અને ખનીજ માટે ખનન કરવા દેવામાં આવશે એ ચુસ્ત નજર નીચે. કોની નજર? શું સર્વોચ્ચ અદાલતને એ ખબર છે કે રાજ્યો પાસે એના ખાન અને ખનીજ વિભાગમાં મહેકમ ઓછું છે? અરે રેતી ચોરી નથી અટકાવી શકતા, એ આ ખાન અને ખનીજનું ગેરકાયદેસર ખનન રોકી શકશે, એ બી પર્વતોમાં જઈને? સવાલ એ છે કે શું આ સ્ટ્રેટેજિકલ, આ ક્રિટિકલ મિનરલ્સ, આ એટમિક મિનરલ્સ એટલા બધા અગત્યના છે અને માત્ર ને માત્ર અરાવલી પર્વતમાળામાં જ મળે એમ છે, બીજે ક્યાંય જમીન નીચે નથી? ગુજરાતીઓ જેના પેટનું પાણી પણ હલ્યું નથી, જો આજે તમે નહીં જાગો ને તો શું થશે ખબર તમને? આ જોઈને આવતીકાલે ગુજરાતની તો કેન્દ્ર સરકાર સાપુતારા, પાવાગઢ, ગિરનાર પર્વતમાળા પણ તોડવાની મંજૂરી આપી શકે ક્રિટિકલ મિનરલ માટે થઈને. અને એમાં પણ જો ભારતીયો નહીં જાગ્યા તો એક દિવસ એવો આવશે કે હિમાલય ખોદવાની પણ મંજૂરી આપી દે.
કારણ કે સત્તામાં જે આવે છે એમને અર્થ પૈસા સિવાય કશું દેખાતું નથી. અને આ વિકાસનું ચલણ એવું ચાલ્યું છે કે જે કુદરતી સંપત્તિને નુકસાન થાય અને એના કારણે માનવ જીવન પર શું લાંબા ગાળે અસર થશે એની ચિંતા કરવાની કોઈને પડી નથી. દરેકને અત્યારે શું લાભ છે એ જોવામાં રસ છે. આ સ્ટ્રેટેજિકલ ક્રિટિકલ મિનરલ્સ, પછી એ ઝિંક હોય, કોપર હોય, સિલ્વર હોય કે લીડ હોય, શું એ ના કાઢીએ તો આ દેશનો વિકાસ ના થઈ શકે? દુનિયા આખીમાં એકમાત્ર દેશ છે અલ સાલ્વાડોર, જ્યાં માઇનિંગ ઉપર પ્રતિબંધ છે. આપણે એમાંથી કંઈ શીખી શકીએ? વિશ્વગુરુ બનવા નીકળ્યા છીએ તો તમે જાણો છો અરાવલી પર્વતમાળાનો ઇતિહાસ શું છે? 2.5 અબજ વર્ષ જૂની આ પર્વતમાળા છે. ગુજરાતથી લઈને રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, દિલ્હી અને હરીયાણા સુધી એ પથરાયેલી છે. 700 કિલોમીટર, 1.47 લાખ સ્ક્વેર મીટર પર આ પર્વત અને પર્વત શૃંખલાઓ અને એના કારણે જંગલ પથરાયેલા છે. તમે શું ઈચ્છો છો કે થોડા ખનીજ માટે, ખનીજ ભૂખ્યા માટે, દેશની ઉર્જાના નામે, દેશના ઔદ્યોગિક વિકાસના નામે આ પર્વતમાળાને તોડવા દઈ શકાય? જો તમને એવું લાગતું હોય કે વિકાસ અતિ જરૂરી છે અને કુદરતી સંપત્તિ જે કુદરતે સર્જન કર્યું છે, માનવ પર્વત નહીં સર્જી શકે, સમજી લેજો તમે, માનવ કોઈ સંજોગોમાં પર્વત નહીં સર્જી શકે. તમારો વન વિભાગ એમ કહેશે કે આજે 10 લાખ વૃક્ષ કપાયા તો બીજી જગ્યાએ અમે 15 લાખ વૃક્ષ વાવશું, એમાંથી કેટલા વૃક્ષ ઉગે છે પછીની વાત છે. પર્વતો તમે નહીં સર્જી શકો. અને જ્યારે પર્વત નાશ પામશે, નેસ્ત નાબૂદ થશે, પછી જે ભૌગોલિક, હવામાન, પર્યાવરણની જે અસરની આડઅસર થશે એના માટે તમારે તૈયાર રહેવું પડશે. છો તમે તો એમ કહેશો કે અહીંયા 50-100 વર્ષ જીવવું છે તો પછીની પેઢીઓ માટે શું કામ ચિંતા કરીએ? એ પછીની પેઢીઓ જ્યારે અવાજ ઉઠાવશે ને ત્યારે તમે હું સાંભળવા નહીં રહીએ કે કેવી ચીસો પાડતા હશે. કુદરત સાથે રમત ના રમવી જોઈએ. કુદરત સાથે જ્યારે જ્યારે રમત રમાય છે એના પરિણામો માનવ સહન ના કરી શકે ને એવા આવ્યા છે. 2001નો કચ્છ અને ભારતમાં આવેલો, ગુજરાતમાં આવેલો ભૂકંપ, 10,000થી વધુ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા હતા. 2004માં દક્ષિણ ભારતમાં આવેલા સુનામી, હજારો લોકોએ જાન ગુમાવ્યા, અબજો રૂપિયાનું આર્થિક નુકસાન. આવી કુદરતી આપત્તિઓ માટે તૈયાર રહેવું છે આપણે? અને તો આ કુદરતનું સર્જન જે કરેલું છે ને, પર્વત હોય, જંગલ હોય, એનો નાશ કરવા દો. જો તમને તમારી ભવિષ્યની પેઢી માટે એક દોરો પણ ચિંતા હોય તો કુદરતી સંપત્તિ જે રીતે લૂંટાઈ રહી છે વિકાસના નામે, આ વિકાસની ભૂખના નામે, એ રોકવી જોઈએ. વિકાસ કરવા માટે અનેક રસ્તાઓ છે જ્યાં કુદરતી સંપત્તિને આંચ પણ લાવ્યા વગર કરી શકાય એમ છે. એ રસ્તાઓ કેમ નથી અપનાવાતા? શા માટે કુદરતી સંપત્તિઓને નુકસાન કરી, નેસ્તનાબૂદ કરીને વિકાસની જ વાતો થાય છે? વિકાસ કરવાના અન્ય રસ્તાઓ શોધે. જો નહીં થાય તો આવનારી પેઢીઓએ ભોગવવું પડશે. બેનિફિટ ન્યૂઝનો ખૂબ જ સ્પષ્ટ મત છે કે કુદરતી સંપત્તિઓને નુકસાન કર્યા વગર જ વિકાસ થવો જોઈએ. દર્શક મિત્રો, આવા જ મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની YouTube channel અને Instagram handle subscribe કરો.